નમસ્કાર મિત્રો, થર્ટી ફર્સ્ટ આવી રહી છે અને ત્યારે હળવદ પોલીસ દ્વારા આજે વાહન ચેકિંગ ડ્રાઈવ હળવદ શહેરની સરા ચોકડીએ ચાલી રહી છે, જ્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. આમ તો ગુજરાત રાજ્યમાં દારૂબંધી છે અને તેને લઈ અવારનવાર અવાન અવનવા કિમિયા કરી અને દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે અને તેને લઈને જ અત્યારે હળવદ શહેરમાં વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે હળવદ શહેરની સરા ચોકડીએ, જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે થર્ટી ફર્સ્ટ નજીક આવી રહી છે અને તેને લઈ વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે અને જેના સીધા દ્રશ્યો અત્યારે આપણે હળવદ શહેરમાં જોઈ રહ્યા છીએ. ખાસ તો જે પ્રકારે ગુજરાત રાજ્યમાં દારૂ પ્રતિબંધિત છે અને અલગ અલગ કિમિયા કરી અને થર્ટી ફર્સ્ટ નજીક આવી રહી છે અને તેને લઈ દારૂ ઘુસાડવાનો પ્રયત્ન થતો હોય છે અને સાથે ટ્રાફિકના નિયમોને જે ઉલાળ્યો કરતા હોય તેવા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી પણ થતી હોય છે અને તેને અનુસંધાને અત્યારે હળવદ શહેરમાં સરા ચોકડી પાસે વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે અને જ્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે હળવદ પોલીસ દ્વારા વાહન ચેકિંગ ડ્રાઈવ ચલાવી રહી છે. ત્યારે તો હળવદ શહેરની સરા ચોકડી છે અને ઇન્ચાર્જ પીઆઈ સહિતનો કાફલો અત્યારે પહોંચ્યો છે ને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે ને સાથે જ હળવદ શહેરમાં અલગ અલગ જગ્યાએ દારૂ ઘુસાડવાનો જે પ્રયત્ન થાય છે અને તેને લઈને જ વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે. સમગ્ર જિલ્લામાં નહીં પરંતુ સમગ્ર રાજ્યમાં આ જ રીતે વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલતી હોય છે અને મોરબીમાં પણ ગત રાત્રે ચાલતું હતું તેવી જ રીતે હળવદ શહેરમાં પણ અત્યારે ચાલી રહ્યું છે ને જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ હળવદ શહેરમાં. તો અત્યારે વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. આમ તો થર્ટી ફર્સ્ટ નજીક આવી રહી છે અને રાજ્યમાં અવનવા કિમિયા કરી અને દારૂ ઘુસાડવાનો પ્રયત્ન થતો હોય છે ને તે અનુસંધાને જ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે હળવદ શહેરમાં વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે અને જે પ્રકારે ઇન્ચાર્જ પીઆઈ છે કેતન અંબારી અને તેમની સાથે પોલીસ જવાનોનો કાફલો, જેને અત્યારે ટ્રક સહિતના અલગ અલગ વાહનોની ચેકિંગ કરવામાં આવી રહી છે અને તેથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. અને ખાસ તો આપણે દર્શક મિત્રોને જાણકારી આપવા માટે જ લાઈવ થતા હોય છે કે જે પ્રકારે અલગ અલગ વાહન ચેકિંગ થતા હોય છે અને તેની ડ્રાઈવ ચાલી રહી છે અને સીધા જ હળવદ શહેરની સરા ચોકડીથી આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તો જે ટ્રક છે એમ એચ દસ ડી ટી તે તે પણ પંદર નંબરનો ટ્રક છે અને આ ટ્રકની ચકાસણી થઈ રહી છે. આમ તો અલગ અલગ રીતે કિમિયા કરી અને અલગ અલગ ઘણી વખતે આપણે જોયું છે કે સફેદ માટીની યાર્ડમાં હોય કે પછી અન્ય કોઈ ચીજ વસ્તુઓની યાર્ડમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન થતો હોય છે, સાથે ટ્રાફિક નિયમોનો ઉલાળીઓ કરતા હોય છે અને આવા વાહન ચાલકો સામે પોલીસ અવારનવાર કામગીરી કરતી હોય છે અને તેને લઈને જ અત્યારે આપણે હળવદ શહેરની સરા ચોકડીથી આ દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે કે જે પ્રકારે પોલીસ કામગીરી કરી રહી છે, વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે અને ટ્રક છે તેની ચકાસણી ચાલી રહી છે. થર્ટી ફર્સ્ટ નજીક આવી રહી છે અને તેને લઈને જ અત્યારે કામગીરી ચાલી રહી છે. સાથે જ આરસી બુક, લાયસન્સ સહિતની તમામ ચીજવસ્તુઓની ચકાસણી થઈ રહી છે અને અત્યારે આપણે હળવદ શહેરમાં સરા ચોકડીથી દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છે. થર્ટી ફર્સ્ટને લઈને અત્યારે જે વાહન ચેકિંગ ડ્રાઈવ છે ને તેના સીધા દ્રશ્યો આપણે હળવદ શહેરની સરા ચોકડીથી દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. એટલે જે પ્રકારે ગુજરાતમાં અવનવા કિમિયા કરીને દારૂ ઘુસાડવાના પ્રયત્નો થતા હોય છે અને થોડા સમય પહેલાં એટલે કે એકાદ સપ્તાહ પહેલાં મોરબી એલસીબી દ્વારા પણ સફેદ માટીની આડમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તો તેને લઈને જ અલગ અલગ જે વાહનો હોય છે ને તેને લઈને ચેકિંગ અત્યારે ચાલી રહી છે અને હળવદ શહેરની સરા ચોકડી છે ઇન્ચાર્જ પીઆઈ સહિત પોલીસ જવાનો અત્યારે ચકાસણી કરી રહ્યા છે. ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. એટલે જે પ્રકારે અવનવા કિમિયા કરી અને દારૂ ઘુસાડવાનો પ્રયત્ન થતો હોય છે અને તેની જ સામે ટ્રાફિક નિયમોના જે ઉલાળીઓ કરતા હોય તેવા વાહન ચાલકો, આ તમામ વાહન ચાલકો સામે અત્યારે દંડનીય કાર્યવાહી થતી હોય છે. એટલે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે ટ્રક છે અને તેની ચકાસણી અત્યારે ચાલી રહી છે. એટલે અવનવા કિમિયા કરી અને દારૂ ઘુસાડવાનો જે પ્રયત્ન થતો હોય તેવા તમામ કિમિયાઓનો પર્દાફાશ હળવદ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને અત્યારે વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે અને સાથે જ હળવદ શહેરમાં સરા ચોકડીએ અત્યારે આપણે ત્યાંથી સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે કે જે પ્રકારે ચકાસણી થઈ રહી છે કે આવી જ રીતે જે ગુજરાત બહારથી ટ્રકો આવતા હોય છે ને તે સફેદ માટીની યાર્ડમાં કે અન્ય કોઈ ચીજ વસ્તુઓની યાર્ડમાં ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો ઘુસાડવાનો પ્રયત્ન થતો હોય છે અને આવા જથ્થાઓ રોકી રોકી પાડવા માટે અને ખાસ તો થર્ટી ફર્સ્ટ નજીક આવી રહી છે અને થર્ટી ફર્સ્ટ એટલે આપણે જાણીએ જ છીએ કે મોટાભાગના વિસ્તારોમાં દારૂ બિયરની જલસી થતી હોય છે અને અત્યારે ખાસ તો જે પ્રકારે ગુજરાતમાં દારૂની પ્રતિબંધિત છે અને આવા પ્રતિબંધિત ચીજ વસ્તુઓ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ઘૂસે નહીં અને તેને લઈને જ અત્યારે આપણે હળવદ શહેરની સરા ચોકડીથી દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છે અને જે પ્રકારે અલગ અલગ વાહનો રોકી અને વાહન ચકાસણી થઈ રહી છે તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો હળવદ શહેરની સરા ચોકડી છે અને હળવદ શહેરની સરા ચોકડીએ અત્યારે જે પ્રકારે વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ.
તો જે પ્રકારે આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છીએ કે હળવદ શહેરમાં અત્યારે સરા ચોકડીએ વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. સાથે જ પોલીસ બોડી વોર્ન કેમેરો સાથે જ સજ્જ છે અને ટ્રાફિક નિયમોનો જે પાલન ન કરતા તેવા વાહન ચાલકો સામે અત્યારે દંડનીય કાર્યવાહી પણ થઈ રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ હળવદ શહેરની સરા ચોકડી. એટલે જે આમ તો હળવદ શહેરની સરા ચોકડી અવારનવાર ટ્રાફિક ડ્રાઈવ થાય જ છે અને થર્ટી ફર્સ્ટને લઈને જ અત્યારે જથ્થો ઘુસાડવાના પ્રયત્નો થાય છે અને તેને લઈને જ અત્યારે વાહન ચેકસ ચેકિંગની કામગીરી હળવદ પોલીસ દ્વારા ચાલી રહી છે અને સાથે ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરતા હોય તેવા તમામ વાહન ચાલકો સામે પણ કાર્યવાહી થઈ રહી છે. એટલે ખાસ તો હળવદ પોલીસ દ્વારા જે ચકાસણી થાય છે તેના દર્શક મિત્રો સુધી લાઈવ દ્રશ્યો પહોંચાડે. આભાર મિત્રો.